થઈ જશે તો વાંધો નથી, પણ દેશનો નાગરિક જો મજબૂત મનોબળ વાળો હશે ને, તો જે ગુમાવેલું હશે ને એ બધું જ પાછું લાવવાનું કામ પણ એ જ સમાજ કરવાનો છે. એ સમાજ નબળો ન પડી જાય એ જોવાનું કામ ગુરુજીઓનું છે. સાહેબ, ઓગણીસો ચોર્યાસી ઓગણીસો છ્યાસીમાં મને શિક્ષક તરીકે નોકરી મળી. બાર વર્ષ શિક્ષક રહ્યો, વેજલપુર સ્કૂલમાં પ્રિન્સિપાલ રહ્યો. ત્યાર પછી બે હજારમાં ગવર્મેન્ટમાં ગયો, બે હજાર બાવીસમાં રિટાયર થયો. છત્રીસ વર્ષ નોકરી કરી. પણ છત્રીસ વર્ષમાં જ્યારે જ્યારે મને કોઈ શિક્ષકને ખખડાવતો જોતો ને ત્યારે મને બહુ દુઃખ થતું કે હાલું, જે માણસ ટીડીઓ બનાવે, જે માણસ મામલતદાર બનાવે, જે માણસ કલેક્ટર બનાવે, જે માણસ ધારાસભ્ય બનાવે, જે માણસ મિનિસ્ટર બનાવે, જે માણસ મુખ્યમંત્રી બનાવે, એ શિક્ષક. પેલા માણસના મનમાં કોઈ ભાવ નહીં કે આ શિક્ષક, શિક્ષક જ્યારે કોઈ માણસ પોતાની જાતને એમ કહે કે હું શિક્ષક છું, એટલે એના મનમાં બધા જ પ્રશ્નોનો જવાબ એના મનમાં આવી જવો જોઈએ કે મને પણ કોઈકે ભણાયો હતો ત્યારે હું આ જગ્યા પર બેઠો છું. અને આ ભાવ નથી આવતો એના કારણ માટે કોઈ પણ જવાબદાર હોય તો આપણે લોકો છીએ, આપણે જ લોકો છીએ. આપણે આ જગ્યાને એટલી એટલી નીચે લઈ ગયા છીએ, એટલી નીચે લઈ ગયા છીએ કે કોઈક જગ્યાએ ઓળખાણ આપવી હોય ને તો આપણને શરમ આવે કે આ આ અમારા એટલા હદ સુધી. કાલે મેં હમણાં પરમ દિવસે ફોટા જોયા, શિક્ષકોના ખુરશીમાં ઊંઘતા ફોટા ફેસબુક પર ફરે છે. દસ શિક્ષકોના ફોટા ફેસબુક પર આમ ઊંઘતા હોય, બોકડામાં આડા પડ્યા હોય અને એના ફોટા લોકોએ પાડીને ફેસબુક પર ફરતા મૂકેલા છે. મિત્રો, તમને કહેવામાં ગૌરવ થાય મને કે સત્તરમી સદી સુધીનું ભારત, સત્તરમી સદી સુધીનું ભારત એ મહાન ભારત હતું. આખી દુનિયામાં આપણો ડંકો વાગતો હતો, આખી દુનિયા આપણું કીધેલું માનતી હતી. એ ભલે પોર્ટુગીઝ આયા, ફિરંગી આયા, મુસ્લિમ આયા, આ બધા જ લોકો આપણને લૂંટવા માટે આયા. આપણા રોડ ઉપર, ફૂટપાથ ઉપર સોના ચાંદીના દાગીના વેચાતા હતા, હીરા માણેકનો વેપાર રોડ પર લોકો બેસીને કરતા હતા. કોઈને બીક નહોતી કે કોઈ લઈ જાય, કારણ કે એક જ સિદ્ધાંત હતો. મહારાજે કીધું સનાતન, બીજાનું હરામનું લેવાય નહીં. કોઈ લૂંટવા માટે, કોઈ ચોરી માટે તૈયાર નહોતું, કોઈ ચોરી જેવી વસ્તુ જ નહોતી. અંગ્રેજો ભૂખે મરતા હતા, ભૂખે, ઇંગ્લેન્ડના અંગ્રેજો. અને એ લોકોએ વિચાર્યું કે હવે ભૂખે મરતી આપણી પ્રજાને બચાવવી હોય તો શું કરવું જોઈએ? તો એમણે લિસ્ટ બનાવ્યું કે કયા કયા દેશના લોકો પૈસાદાર છે અને સુખ સમૃદ્ધિવાળા છે, ત્યાં જઈએ અને કશુંક કરીએ, કશુંક કરીએ તો આપણો દેશ વૈભવશાળી બને. અને આપણા દેશમાં અંગ્રેજો આવીને બસો સવા બસો જેટલા વર્ષ રહ્યા, સ્ટીમરો ભરી ભરીને, સ્ટીમરો ભરી ભરીને અહીંથી સોના, ચાંદી, દાગીના, હીરા, ઝવેરાત, કયો ગવર્નર અહીંયા મૂકીએ તો વધારે ભારતમાંથી કમાઈને લાવે, એની નિમણૂક અહીંયા કરવામાં આવતી.
બીજી ફેબ્રુઆરી અઢારસો પાંત્રીસ માં બ્રિટનની સંસદમાં લોર્ડ મેકોલોએ એની સંસદની અંદર એનો રિપોર્ટ જાહેર કર્યો કે ભારતને જો નબળો બનાવવો હોય તો, ભારતને જો નબળો બનાવવો હોય તો ભારતની આસ્થા જેના જેના ઉપર છે, જેના ઉપર લોકોનો વિશ્વાસ છે, એવા શ્રદ્ધાના આસ્થાના કેન્દ્રો એ બધા તોડી નાખો. એમની શ્રદ્ધા જેના જેના ઉપર છે, એમની સંસ્કૃતિ એ તોડી નાખો. એ સંસ્કૃતિ પરથી એમનો ભાવ જતો રહેશે એટલે દેશ ઓટોમેટિકલી તૂટી જશે. અને આ ચાલ અંગ્રેજોએ કરી અને આખા દેશના લોકોને એવો અભ્યાસક્રમ, એવો અભ્યાસક્રમ કે જે ફક્ત દેખાવે ભારતનો હોય, ભણેલો ક્યાં હોય, બેરિસ્ટર બનવા જવાનું હોય કે જે બનવાનું હોય ત્યાં ભણે. લોર્ડ મેકોલોએ જે કર્યું એમાંથી આપણા જે ગુરુજીઓ છે એને ફરીથી ભારતને વિશ્વગુરુ બનાવવા માટે આપણે શું કરી શકીએ, આપણે શું કરી શકીએ એ દિશામાં વિચારવાની જરૂર છે. અફઘાનિસ્તાનની અંદર જ્યારે તાલિબાનોએ હુમલો કર્યો અને અફઘાનિસ્તાનનો દેશ જ્યારે કબજે કરી લીધો ત્યારે સુધીર ચૌધરી, એનડીટીવીના પત્રકાર, એન્કર, બહુ જોરદાર એન્કર, અને મને પણ ખૂબ ગમે છે, હું એના સમાચાર સાંભળું છું. એનો વીડિયો આજે પણ મારી પાસે છે. એ પાંચ મિનિટનો વીડિયો મારું મગજ આમ હાલી ગયું હતું. એણે કીધું કે તુમારી ડિગ્રી, તુમારા પૈસા, તુમારી મિલકત, તુમારી જમીન, તુમારે બાલ બચ્ચે, તુમારી પત્ની તબ તક સલામત હૈ જબ તક તુમારા રાષ્ટ્ર સલામત હૈ. जिस दिन तुम्हारा राष्ट्र चला जाएगा उस दिन तुम्हारे बाल बच्चे, माल मिलकत, जमीन, पैसा सब तुम्हें छोड़ के चला जाएगा. આપણે કમાઈ કમાઈને છોકરા માટે ગમે તેટલા સર્ટિફિકેટો ભેગા કરતા હોય, ગમે તેટલા પ્લોટ રાખતા હોય, ગમે તેટલા માળનું મકાન બનાવતા હોય, ગમે તેટલા રૂપિયાની ગાડીઓ ખરીદતા હોય, સમજી લેવાનું આ દેશ સલામત નથી. એ દાડે બધું આપણા પૈસાનું કમાયેલું બીજો કોઈ વાપરવાનું છે. આપણે જોયું અફઘાનિસ્તાનમાં જેવું તાલિબાનોએ રાજ કર્યું, હાવી થઈ ગયા બધા જ લોકો રેલવે પકડવા માટે ને એર વિમાન પકડવા માટે ને વિમાન મથકો ઉપર પંદર પંદર દિવસ લોકો લાઈનમાં લાગેલા રહ્યા. સંડાસ પેશાબ કરવા પણ ના જાય, આમ બાજુમાં જ્યાં જગ્યા મળે ત્યાં પેશાબ સંડાસ કર્યો એ લોકોએ. જેવું વિમાનમાં જગ્યા મળે ને આપણે ભાગીના દેશમાંથી જતા રહીએ. અને કેટલાક લોકોને તો જગ્યા ના મળી એટલે નીચે લટક્યા અને લટકીને નીચે પડતા જોયા છે, સમાચાર જોયા છે લોકોએ. અને પેલું ઈંડું ફૂટે એમ એ લોકો મરી ગયા. એટલે આખી દુનિયાની અંદર આપણા લોકો માટે એક જ દેશ છે ભારત. એ જીવવા માટે ગણો અને મરવા માટે ગણો, આ એક જ. એ સલામત નથી, એ સલામત નથી તો આપણે ક્યારેય સલામત નથી.
ખોટું નહીં લગાડતા, શિક્ષકોના પાંચ પ્રકાર હોય છે, ગુરુજીઓના પાંચ પ્રકાર હોય છે. પહેલો પગાર શિક્ષક, એને બેઝિક મોંઘવારી, મેડિકલ બધું, ઘર ભાડું, એને આંકડાકીય માહિતી કહો તો બધી જ ખબર હોય. ઇન્ક્રીમેન્ટ વધ્યું, કેટલા ટકા વધ્યું, એના કારણે ગયા વર્ષના અને આ વર્ષનો ડિફરન્સ કેટલા રૂપિયા, બધું જ ખબર હોય. પણ એના સ્કૂલની માહિતી કંઈ પૂછો તો કંઈ ખબર ના હોય. એટલે પહેલા પ્રકારનો શિક્ષક, અને સ્કૂલમાં અગિયારથી પાંચ રહેતા હોય, પરંતુ એનો જીવ એમ હોય કે એલઆઈસીનો વીમો કોણે લીધો અને શેરની અંદર કયા ભાવનો વધઘટ થઈ, મારી જે દુકાન ચાલે છે એના ઉપર જે કારીગર બેઠો છે એ કેમેરામાં જોઈ લઉં એ ત્યાં બેઠો છે કે નથી બેઠો. એટલે ખાલી ફિઝિકલી હાજરી એની સ્કૂલમાં હોય, પણ એનું મન બહાર હોય. એને કહેવાય પગાર શિક્ષક. બીજા પ્રકારનો શિક્ષક એટલે વિષય શિક્ષક. વિષય શિક્ષક એટલે શું? એટલે હું ગણિતનો સાહેબ એમ, એને ગણિતની જ માસ્ટરી, એને કોઈ પણ દાખલો ના આવડે એવું ના બને, ગમે તે પાના પરથી પૂછો ફટાક દઈને, ગુજરાતીનું પૂછો, ઇતિહાસનો સાહેબ તો એને કોઈ પણ સાલ પૂછો, યુદ્ધ કઈ સાલમાં થયું, પ્લાસીનું યુદ્ધ કઈ સાલમાં થયું, બધા જવાબે આપી દે. એને નિહાળ હાથે કઈ લેવા દે ને, હું માસ્ટર. શેનો માસ્ટર? ગણિતનો માસ્ટર, ગુજરાતીનો માસ્ટર, પર્યાવરણનો માસ્ટર, વિષય શિક્ષક એટલો જ, બસ, બીજું કંઈ નહીં. સ્કૂલમાં કેટલી સંખ્યા તમારે એ કંઈ ખબર નથી. ગણિતનું કંઈ પૂછવું હોય તો પૂછો મને, હિન્દીનું કંઈ પૂછવું હોય તો પૂછો, બીજી મને ખબર નથી. ત્રીજા પ્રકારનો શિક્ષક એટલે વર્ગ શિક્ષક. વર્ગ શિક્ષક એટલે પોતાની સામે જે બેઠા હોય છે ત્રીસ પાંત્રીસ, બસ એની જ ચિંતા. એ એમ કે પેલો છોરો મસ્તી કરે, કયા ધોરણનો છે? પાંચમા. મારા ભાગે ત્રીજું ધોરણ છે, મારા ભાગે ત્રીજું ધોરણ, મારી જવાબદારી નહીં. હું તો આઠ બનો શિક્ષક, એ તો દસમા વાળો વિદ્યાર્થી, મારી કઈ લેવા દેવા નહીં. વર્ગ શિક્ષક એટલે મારી સામે જે વર્ગમાં જે લોકો બેઠા છે એટલા પૂરતી જ મારી જવાબદારી. પહેલો શિક્ષક પગાર શિક્ષક, બીજો શિક્ષક વિષય શિક્ષક, ત્રીજો શિક્ષક વર્ગ શિક્ષક, ચોથો શિક્ષક શાળાનો શિક્ષક. આખી શાળાના બાળકો એને એવું લાગે કે આ બધા છોકરા મારા છે. તમારા લેવલને તમે કેટલું ઊંચું કરી શકો, કેટલું લેવલને તમે ઊંચું કરી શકો, આખી શાળાના બધા બાળકો એને એવું લાગે. હું લીંબડિયા હાઈસ્કૂલમાં ભણતો, મને આજે પણ મારી સ્કૂલના પટાવાળા યાદ આવે, સબુર કાકા સાહેબ. અમારી સ્કૂલની અંદર એ વખતે આઠસો સંખ્યા હતી, આઠસો આઠસોના મોઢા જોવે સબુર કાકા રોજ. અને જે નિરાશ હોય ને એને હાથ ફેરવીને એમ કે બેટા કેમ નિરાશ છે આજે? આખી સ્કૂલના એને પટાવાળો નતા કહેતા, એને સબુર કાકા કહેતા હતા, સબુર કાકા. અને રિસેસ પડે એટલે બધાને લોટો લઈને પાણી પીવડાવે બધા. એ વખતે બહુ ખરાબ પરિસ્થિતિ, અમે જ્યારે ભણ્યા ત્યારે અમે આમ હાથ આમ કરીએ અને ઉપરથી પેલા સબુર કાકા બધી સ્કૂલના છોકરાને પાણી પીવડાવે. આજે પણ મને સબુર કાકાને સલામ મારવાનું થાય કે એની પાસે ભલે ડિગ્રી નહોતી, એની પાસે ડિગ્રી નહોતી, પણ આ લેવલ એનું હતું. શાળાનો શિક્ષક, આખી શાળાના બાળકો એને કંઈ પણ જઈને કહી શકે. પાંચમો શિક્ષક પણ એ શાળાના કમ્પાઉન્ડની બહાર ના જાય, આટલું એનું મર્યાદા, શાળાનો શિક્ષક. પાંચમો શિક્ષક એટલે સમાજ શિક્ષક. કોઈ છોકરો નથી આવ્યો તો કેમ નથી આવ્યો? બીમાર હશે કે શું હશે? એના ઘરમાં કંઈ પ્રસંગ બન્યો હશે કે કેમ હશે? કોઈક મોડું આવે તો એ ચિંતા કરે, કોઈનું મોડું ઉતરી ગયેલું હોય તો એ ચિંતા કરે, કોઈનું ટિફિન ના લાવ્યો હોય ને એકલો એકલો બેહી રહ્યો હોય ને બાકીના લોકો ખાતા હોય તો એની નજર હોય કે ભાઈ કેમ? કોઈના ઘરે મળવા જતો હોય, કોઈની ખબર જોવા જતો હોય, કોઈના બાપ મરી ગયા હોય, કોઈની મા મરી ગયા હોય, કોઈનો તાવ આવ્યો હોય, બે ત્રણ દાડા સ્કૂલમાં ન આવ્યો હોય, એ જેટલા એરિયામાંથી એ સ્કૂલમાં શીખ વિદ્યાર્થીઓ આવતા હોય એ આખા એરિયાના લોકો એને નામથી ઓળખતા હોય, એને કહેવાય સમાજનો શિક્ષક. અને છેલ્લો સર્વોપરી પ્રકાર એટલે રાષ્ટ્રીય શિક્ષક. આખા રાષ્ટ્રની ચિંતા કરવાવાળા લોકો નિર્માણ કરવા માટે હું શિક્ષક બન્યો છું, એ ભાવ જેના મનમાં હોય છે. અને મારા દેશનો, મારી સામે બેઠેલો કોઈ પણ નાગરિક એ દેશનો આદર્શ નાગરિક બનવો જોઈએ. પહેલી વાત, એના મનમાં કોઈ પણ કામ કરે ત્યારે એના મનમાં વિચાર આવવો જોઈએ કે હું મારા દેશનું ખોટું તો નથી કરતો ને. આપણે પોતાની ચિંતા કરવાવાળા લોકો ટકા ટકા ટકા. મને તો એવું થાય કે મેં કોઈ સ્કૂલમાં, હું ડીઓ રહ્યો, તમે કોઈ પણ સ્કૂલમાં જઈને પૂછજો, મેં કોઈ સ્કૂલનું રિઝલ્ટ પૂછ્યું નથી ક્યારે. તમારી સ્કૂલનું રિઝલ્ટ કેટલા ટકા, મેં પૂછ્યું જ નથી, કોઈ દાડો નહીં પૂછ્યું. જે પૂછો એ. હમણાં એક વોટ્સએપમાં મેસેજ ફરતો હતો કે આપણી વખતે આપણી વખતે જે ટકા આવતા હતા એ સેલ્સિયસમાં આવતા હતા અને હવે ફેરનહીટમાં આવે છે. ફેરનહીટ અને સેલ્સિયસ. આપણે આપણા ટકા કોઈ પૂછે તો કોઈને શરમ આવે કે કેટલા ટકા, બેતાલીસ, અડતાલીસ, પંચાવન, સાઠથી વધારે કોઈને હોય જ નહીં આખા ગામમાં. અને આજે જેને પૂછો એને કેટલા ટકા, અઠ્ઠાણું. અને પેલો અઠ્ઠાણું કે તોય પાછો આપણે તો એને સામે જવાબ કહીએ કે બે ટકાની ભૂલ પડી તારે, બે ટકાની ભૂલ પડી, ધ્યાન રાખજે પાછો એમ કે.